નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. ઘોઘંબા તાલુકાના આંબાખૂટ ગામે એક ઘર પડી જતા મોટી દુર્ઘટના સર્જાઈ છે. જી હા મિત્રો, વિડીયોને છેલ્લે સુધી જોજો અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. મિત્રો, આપણે વાત કરવામાં આવે તો ગુજરાતની અંદર જે આગાહી છે જે 10 તારીખની સુધી છે, ત્યારે અલગ અલગ જિલ્લામાં ખૂબ જ વરસાદ અને વાવાઝોડા સાથે પડી રહે છે અને ઘણું બધું નુકસાન પણ કરી રહી છે. એવી ઘટના સામે આવી છે. પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકાના આંબાખૂટ ગામે મુકેશભાઈ નામના વ્યક્તિનું ઘર પડી જતાં મોટી દુર્ઘટના સર્જાઈ છે. જ્યાં મિત્રો, પતરા તેમજ અન્ય પણ નુકસાન થયું છે, જેમ કે તમે વિડીયોની અંદર જોઈ શકો છો. મિત્રો, વાત કરવામાં આવે તો રાજ્યની અંદર જે આગાહી છે અંબાલાલ સાહેબે જે આપી દીધેલી છે, જે 7 તારીખથી લઈને 10 તારીખ સુધીની છે. અને એક બાજુ જોવા જઈએ તો ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધ પણ ચાલવાની બિલકુલ તૈયારી થઈ રહી છે અને અમુક ગામડાઓ પણ ખાલી કરી દેવામાં આવ્યા છે અને અમુક જે સરહદી વિસ્તાર છે એ પણ ખાલી કરી દેવામાં આવ્યા છે. આવી પણ બે પરિસ્થિતિ આપણને જે સર્જાઈ રહી છે. એક બાજુ ભારત પાકિસ્તાનનું યુદ્ધ અને એક બાજુ જે આવા તુફાનથી જે લડી રહ્યા છે જે લોકો, જે આવી મોટી દુર્ઘટના સર્જાઈ છે. મિત્રો, વાત કરવામાં આવે તો ગઈકાલે જે મોટી દુર્ઘટના જે સર્જાઈ છે પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકાના આંબાખૂટ ગામે જે મુકેશભાઈ નામના વ્યક્તિનું જે મકાન છે, જે ઉપર મૂકેલા પતરા જે કોઈ સપોર્ટ ના હોવાના કારણે જે વાવાઝોડા સાથે જે છે એ ઉડી ગયા હતા અને મોટું નુકસાન થયું છે. તો ખરેખર મિત્રો, સરકારને આમને જલ્દીથી સહાય મળવી જોઈએ અને જલ્દીથી એમને ઘર નવું બનાવી આપવું જોઈએ, જેથી કરીને એ રહેઠાણ રહી શકે. જ્યાં મિત્રો, આ ઘટના વિશે તમારે શું કહેવું છે અવશ્ય comment બોક્સમાં જણાવજો. આ જાણકારી તમને કેવી લાગી એ પણ comment બોક્સમાં જણાવજો. આજની વિડીયોની અંદર બસ આટલું જ અને નાની રિક્વેસ્ટ છે કે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ પણ કરતા જજો. જય હિન્દ, જય ભારત. હું તમારો દોસ્ત.